હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને હોળી અને ધૂળેટીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. ભક્તો, આજે હું તમને હોળીની પાછળ જે કથા છે, પ્રહલાદની જે કથા છે તેના વિશે વર્ણન કરીશ. ધ્યાનથી વિડીયો સાંભળજો. ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત, પણ એમ કહેવાય છે ને, પોતાના પિતાની નજર જ પ્રહલાદની માથે પડી ગઈ. તેને પસંદ ન હતું. પ્રહલાદ જે ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હતો તેને તે પસંદ નહોતું. તેને એમ હતું કે આખું જગત મારી પૂજા કરે. જે હિરણ્યકશ્યપ, જે દૈત્યનો રાજા કહેવાતો, તેને પસંદ ન હતું કે કોઈ લોકો ભગવાનની પૂજા કરે. તેને ભગવાન બની જવું હતું. ભગવાન બ્રહ્માએ એમ કહેવાય છે કે હિરણ્યકશ્યપને વરદાન આપ્યું હતું કે તેનું મૃત્યુ સવારે ન થાય, સાંજે ન થાય, કોઈ માણસથી ન થાય, કોઈ સ્ત્રીથી ન થાય, કોઈ પુરુષથી ન થાય. આવું તેને વરદાન હતું. અસ્ત્રથી ન થાય, શસ્ત્રથી તેનું મૃત્યુ ન થાય, આવું વરદાન હતું. ભગવાન બ્રહ્માએ આવું વરદાન આપ્યું હતું. અભિમાન છે ને તે માણસને મારી નાખે છે. પરમ શક્તિ પરમાત્મા સૌથી મોટા છે. તેની સામું જો આપણે પડીએ તો 100% આપણો નાશ થઈ જાય. પણ કહેવાય છે ને કે આપણા હૃદયમાં જ્યારે એક દૈત્ય પ્રગટ થાય ને ત્યારે ભગવાન આપણી આજુબાજુમાં દેવતત્વ મૂકી દે છે. તેવું જ અહીં બને છે. હિરણ્યકશ્યપને ખૂબ અભિમાન હતું કે તેની પ્રજા, તે રાજા હતો, તેની પ્રજા તેની પૂજા કરે. પણ કહેવાય છે ને ભગવાનની લીલા ન્યારી છે. તેનો પુત્ર જ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત થયો અને નિત્ય એમ કહેવાય છે કે ભગવાન વિષ્ણુના નામ જપે છે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. પ્રહલાદ છે ને તે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. તેના પિતા હિરણ્યકશ્યપ અભિમાનના હિસાબે તે જે સાચું છે તે માનવા તૈયાર નથી. અને એમ કહેવાય છે કે જ્યારે તેનો પુત્ર ભગવાન વિષ્ણુની ભક્તિ મૂકતો નથી ત્યારે અલગ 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 કોશિશો કરે છે તેને મારવા માટે, પોતાના પુત્રને મારવા માટે અલગ અલગ કોશિશો કરે છે. ડુંગરા ઉપરથી નીચે ફેંકે છે, દરિયામાં નાખી દે છે. છતાં પણ એમ કહેવાય છે પ્રહલાદ પાછો આવી જાય છે. પણ છેલ્લે એમ કહેવાય છે કે તેની બહેન જે હોલિકા છે, જે હિરણ્યકશ્યપની બહેન છે હોલિકા, તેને વરદાન છે કે અગ્નિમાં તે બેસે તો તે બળે નહીં. ત્યાર પછી રાજા જે હિરણ્યકશ્યપ રાજા છે, જે દૈત્ય છે, જેના હૃદયમાં દૈત્ય વસી ગયો છે, તે તેની બહેનને કહે છે, હોલિકાને કહે છે કે આ પ્રહલાદને તું તારા ખોળામાં બેસાડ અને આજુબાજુમાં અગ્નિ પ્રગટાવ. અને હોલિકા તેવું જ કરે છે, આજુબાજુમાં અગ્નિ પ્રગટાવે છે અને પ્રહલાદને ખોળામાં બેસાડે છે. પણ ઈશ્વરની ગતિ ન્યારી છે ને, અહીં હોલિકાને વરદાન છે છતાં પણ તે સળગી જાય છે, ભસ્મ થઈ જાય છે, આગમાં ભસ્મ થઈ જાય છે અને પ્રહલાદને કશું પણ થતું નથી. અસત્ય પર સત્યનો વિજય થઈ જાય છે. ભક્તો, આજ આપણો હિન્દુ સનાતન ધર્મ છે.
આપણે હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ તો ભગવાનની કૃપા આપણી પર વરસી જાય છે. ભક્તો, અહીં પ્રહલાદ તો બચી જાય છે, પણ જે આ દૈત્ય છે, હિરણ્યકશિપુ જે દૈત્ય છે, તેને જે અભિમાન છે ને તે ઓગળતું નથી. પછી ભગવાન વિષ્ણુ એમ કહેવાય છે નૃસિંહ અવતાર ધારણ કરે છે અને એમ કહેવાય છે કે હિરણ્યકશ્યપને હાથમાં લઈ લે છે અને કહે છે કે હું તારો કાળ છું. ભગવાન વિષ્ણુ કહે છે કે હું તારો કાળ છું, તું બોલ, તારે વરદાન છે, તું ક્યાં છો, અંદર છો કે બહાર છો? અને હકીકતે તે ઘરની અંદર પણ નથી હોતો અને બહાર પણ નથી હોતો. એમ કહેવાય છે કે ઉમરામાં હોય છે. જ્યારે ભગવાન વિષ્ણુ નૃસિંહ અવતાર ધારણ કરી અને તેને બાથમાં લે છે ત્યારે ભગવાન વિષ્ણુનું રૂપ જોવા જેવું હોય છે. મોઢું સિંહનું હોય છે અને શરીર માનવનું હોય છે. અહીં ભગવાન નૃસિંહ એમ કહે છે કે આ સવાર છે કે સાંજ છે, ત્યારે પોતે સ્વીકાર કરે છે કે આ સવાર પણ નથી અને સાંજ પણ નથી, સંધ્યા સમય છે. ભગવાન વિષ્ણુ એમ કહે છે કે હું માનવ છું કે પ્રાણી છું, ત્યારે હિરણ્યકશ્યપનું બધું અભિમાન ઓગળી જાય છે, કારણ કે મૃત્યુ તેની માથે આવીને ઊભું રહે છે. અને ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ એમ કહેવાય છે કે નૃસિંહ અવતાર લે અને જે હિરણ્યકશિપુ છે તેને મારી નાખે છે, તેને ફાડીને મારી નાખે છે. તો ભક્તો, આપણે ક્યારે પણ અભિમાન ન કરવું જોઈએ. કોઈ પણ દેવ તત્વ હોય, કોઈ પણ ઈશ્વરીય શક્તિ હોય, તેની સામું ન પડવું જોઈએ. હંમેશા સત્યના માર્ગે ચાલવું, ધર્મમય જીવન જીવવું અને હંમેશા ભગવાનને હૃદયમાં રાખવા, સત્યને હૃદયમાં રાખવું, તો સદાય આપણું કલ્યાણ થશે. આ જે કથા છે તેમાંથી આપણે ખાસ શીખવા જેવું છે કે જો આપણે હંમેશા સત્યના પંથે ચાલશું તો ભગવાન આપણી સદાય સહાય કરશે. ભગવાન આપણી સાથે સદાય હંમેશા સંગાથે રહેશે. આપણા સંકટમાં, દરેક દુવિધાઓમાં ભગવાન આપણી સાથે સંગાથે રહેશે. તો હંમેશા આપણે સત્યના પંથે ચાલીએ અને સત્યનું પાલન કરીએ, હંમેશા સત્યમય જીવન જીવીએ. તો શિવભક્તો, આ સુંદર આ કથા ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય, ઓમ વિષ્ણવે લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.